Rajkot જિલ્લાના ધોરાજીમાં પોરબંદરથી કવાંટ એસટી બસમાં પેસેન્જરો થયા હેરાન અને એસટી વિભાગને થયો કડવો અનુભવ. એસટી વિભાગ તંત્ર સામે લોકોમાં આક્રોશ જોવા મળ્યો. જન્માષ્ટમી પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં લોકો નાનું વેકેશન પડ્યું હોય એને લોકો પોતપોતાના વાહનો લઈ અલગ અલગ ધાર્મિક સ્થળો હોય, ફરવાલાયક સ્થળ હોય કે પછી પોતપોતાના સ્વજનોને ત્યાં પરિવારજનો સાથે નીકળેલા અને જે લોકો પાસે પોતાના વાહનોની સગવડ ના હોય તેવા લોકો gujarat રાજ્યની એસટી બસમાં ફરવા માટે નીકળ્યા હોય ત્યારે એસટી વિભાગ દ્વારા બણગા ફૂંકતા હોય અને સલામત સવારી એસટી અમારી જેવા સ્લોગનો ફક્ત લખવામાં જ સારા લાગે છે. પેસેન્જરને તો હેરાન થવું પડે છે અને પેસેન્જરો નારાજ જોવા મળે છે. ઘણી જગ્યાએ પેસેન્જરને કડવા અનુભવ થયા છે ત્યારે gujarat રાજ્યમાંથી ઘણા પેસેન્જરો પોરબંદર હરવા ફરવા માટે અને પોરબંદરમાં જન્માષ્ટમીના મેળાની મુલાકાતે આવ્યા. ફરી પોતાના વતન પાછા ફરવા માટે પોરબંદરથી કવાંટ એસટી બસમાં ઘણા પેસેન્જરોએ રિઝર્વેશન કરી બસમાં બેસવા માટે બસમાં ગયા, પણ પોતાની સીટ પર પોતાને બેસવાની જગ્યા ન મળી. પોતાની સીટ રિઝર્વેશન હોય પણ બેસી ન શક્યા, ઊભા ઊભા હેરાન થતા બસમાં બેસી ગયા અને પોરબંદરથી કવાંટ એસટી બસમાં પેસેન્જરોની સંખ્યા કરતા ટ્રાફિકના નિયમ કરતાં વધારે પેસેન્જર ખચોખચ બસમાં જોવા મળ્યા. કુતિયાણા બસ સ્ટેન્ડને કર્મચારીને ફરિયાદ કરી પણ કંઈ પણ થયું નહીં. બસ ધોરાજી એસટી બસ સ્ટેન્ડમાં આવી પેસેન્જરોને સહનશક્તિ હદ વટાવી ગઈ હોય તેમ બસની બહાર આવી હોબાળો મચાવ્યો. મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી, રોષ વ્યક્ત કર્યો. સલામતીના દાવ કરી એસટી બસ વિભાગ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. ધોરાજીના એક કર્મચારી દ્વારા પેસેન્જરોની વ્યથા અને પડેલ તકલીફોને સાંભળી યોગ્ય પેસેન્જરોની વ્યવસ્થા કરી આપી પેસેન્જરોને સાથ સહકાર આપીને મામલો થાળે પાડ્યો હતો. એસટી બસ વિભાગની લાજ રાખી હતી.
સરકાર પાસે આશા.
જે સરકાર એસટી બસની જે જાહેરાતો કરે છે, શું કહેશો આ બાબતે?
અમે સરકારને એમ જ કહીએ, તમે બસો મૂકેલી તો એ બધી બસો ગઈ ક્યાં?
કેવા હેરાન થાવ છો તમે? કેટલાક દર્દી?
અંદર 62 વર્ષના મારા સસરા બેસેલા છે, એમની સીટની બાજુમાં 4 માણસ ઊભેલું છે. એક વાર હાર્ટ એટેક આવી ગયેલો છે, એ વ્યક્તિને બીજી વાર હાર્ટ એટેક આવી જાય તો જવાબદાર કોણ?
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એટલી જ છે કે અત્યારે જ પબ્લિક ચડવી જ ના જોઈએ, અલગ બસની વ્યવસ્થા થવી જોઈએ.
રિઝર્વેશન સિવાય વધારાના જેટલા બી માણસો છે બધાને અલગ બસની વ્યવસ્થા કરી આપો.
અને બીજી વાત, આ માંગણી ખાલી આજ પૂરતી નથી કે મારી બસ પૂરતી પણ નથી, પણ એક જાગૃત નાગરિક તરીકે આપણે સરકાર પાસે એટલી જ આશા રાખીએ છીએ કે જેટલી બી બસ ઉપડે, એ ચાહે પોરબંદરની હોય, કવાંટની હોય, વડોદરા, surat, અમદાવાદ, એસટીની કોઈ પણ બસ હોય, ફક્ત સીટ જેટલી હોય એટલી જ સીટ પૂરતી જ મર્યાદિત હોવી જોઈએ સંખ્યા. 5 પણ અંદર 30 થી 35 જણ વધારે બેઠેલું હોય તો શું?
રિઝર્વેશન વાળાને અંદર ચડવા નતા દેતા. અમે લોકો ક્યારના બહાર 15થી 20 મિનિટ બહાર ઊભા કુતિયાણા બસ સ્ટેન્ડ ઉપર, ફૂલ બસ, અને અમને લોકોને ચડવા ના દીધા. અમે વરસાદમાં બહાર, રિઝર્વેશન વાળા હેરાન થાય અને બીજા ચડે. કંડક્ટરને જ કહેવું જોઈએ ને કે ભાઈ, પહેલેથી રિઝર્વેશન વાળાને એને ચડવા ના દે. એની પણ ભૂલ છે ને આ વસ્તુમાં.
ક્યાંથી હેરાન થાવ છો બેન તમે?
છે.
ક્યાં ગામથી હેરાન થાવ છો તમે?
કુતિયાણા. કુતિયાણા, અમે અમારો બોર્ડિંગ પોઈન્ટ કુતિયાણાથી છે, ત્યાંથી અમને ચડવા ના દીધા. અમે 15 મિનિટ વરસાદમાં ઊભા.
ક્યાં ગામ જવાનું છે તમારે?
માંડવા.
તો તમે રિઝર્વેશન કરાવેલું છે?
રિઝર્વેશન કરેલું છે 10 દિવસ પહેલા.
શું કરશો સરકારને?
સરકારને જ કહેવાનું કે વ્યવસ્થા ઊભી કરો.
સિટી 60 અને 70ની જ છે, તો આ બસનું અકસ્માત થશે તો જવાબદાર કોણ રહેશે? એના માટે જે રિઝર્વેશન નથી કરાવ્યા એમની પાસે પણ પૂરી ટિકિટ લઈ અને તેમને ઊભા રાખવામાં આવે છે અને જેમનું રિઝર્વેશન કરાવ્યું છે તેમને જગ્યા નથી એવું કહેવામાં આવે છે. તો હાલમાં નવી બસ મુકાય એવી સરકારને વિનંતી.
કંડક્ટર અને ડ્રાઈવર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
કંડક્ટર અને ડ્રાઈવરનો એવો જવાબ આપવામાં આવેલો છે કે તમે લોકો ડિસાઇડ કરી લો, અમારા હાથ અમે કંઈ નથી. એ લોકો હાથ ઊંચા કરીને જતા રહ્યા.
તમારે ક્યાંથી ક્યાં જવાનું હોય છે?
અમારે ધોરાજીથી બરોડા જવાનું.
હાલ કેવી પરિસ્થિતિ છે?
હાલમાં પરિસ્થિતિ એવી છે કે 2 કલાક બસ મોડી થયેલી છે, તો સમય પણ બગડે છે અને વ્યવસ્થા પણ બગડે છે.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.